કેવી રીતે haldiram બની 3000 કરોડની કંપની? આજના વિડીયોમાં જાણીશું કેવી રીતે એક સામાન્ય પરિવારના વ્યક્તિએ સેવ વહેંચીને ઊભી કરી 3000 કરોડની કંપની. મિત્રો, haldiram એ ભુજિયા એટલે કે સેવ વહેંચવાની એક નાનકડી દુકાનથી શરૂ થયેલો બિઝનેસ છે, જે આજે માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના 80થી વધુ દેશોમાં તેના ખાદ્ય પદાર્થો વહેંચે છે. રાજસ્થાનની સ્ટાઇલને આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ બનાવવા પાછળનું કારણ કેટલાક ગરીબ અને ઓછા ભણેલા લોકોનું સ્વપ્ન હતું, જેમના નાનકડા પ્રયાસોથી આજે 3 બિલિયન ડોલરનું વિશાળ સામ્રાજ્ય ઊભું થયું છે. હલ્દીરામના જીવનમાં સંઘર્ષ, ઉતાર ચઢાવ, પારિવારિક ડ્રામા બધું જ છે. હલ્દીરામની આ સફળતા પાછળનું કારણ શું છે? કઈ બિઝનેસ સ્ટ્રેટેજી છે જે અપનાવીને haldiram આજે 1 બિલિયન ડોલરની કંપની બની છે? મિત્રો, આ વાતમાં ત્રણ મુખ્ય પાત્રો છે. ગંગા ભીષણ અગ્રવાલ, જેમણે હલ્દીરામનો પાયો નાખ્યો હતો, અને તેમના પૌત્રો શિવકિશન અગ્રવાલ અને મનોહરલાલ. 1937માં ગંગા ભીષણ અગ્રવાલે haldiram કંપની શરૂ કરી હતી. વાસ્તવમાં તેના પિતા તનસુખદાસની રાજસ્થાનના બિકાનેરમાં એક નાનકડી ભુજિયાની દુકાન હતી. ગંગા ભીષણ અગ્રવાલને તેમના પરિવારના લોકો પ્રેમથી haldiram કહી બોલાવતા હતા. બાળપણથી જ તેઓ તેમના પિતાને મદદ કરવા માટે દુકાન પર ઘણો સમય પસાર કરતા હતા અને રમવાની ઉંમરે તેમણે ભુજિયા બનાવવાની રેસીપી સમજવાનો પ્રયાસ કર્યો હતો. ભુજિયા તે સમયે બિકાનેરમાં ખૂબ જ લોકપ્રિય હતી. દરેક શેરી અને મહોલ્લામાં સરળતાથી મળી રહેતી અને દરેકનો સ્વાદ લગભગ એક સરખો હતો. તેથી બજારમાં તેની સ્પર્ધા ગુણવત્તાથી નહીં પરંતુ તેની કિંમત દ્વારા થતી અને ગંગા ભીષણ અગ્રવાલ ભુજિયા પર અવનવા મસાલા નાખી પ્રયોગ કરતા હતા. ઘણા પ્રયત્નો કર્યા પછી તે આખરે એક એવી પ્રોડક્ટ બનવામાં સફળ થયા જે તે સમયે બજારમાં કોઈ પણ સ્થળે ઉપલબ્ધ નહોતી. મિત્રો, ગંગા ભીષણે તેમના પિતાના ભુજિયામાં કેટલાક નાના ફેરફારો કર્યા, જેનાથી તેમનું ભાગ્ય બદલાઈ ગયું, જેમાં તેમણે ચણાના લોટના બદલે મઠની દાળથી ભુજિયા બનાવવાનું શરૂ કર્યું. આમ કરવાથી ભુજિયાનો સ્વાદ પણ વધ્યો અને પહેલા કરતા વધુ ક્રિસ્પી પણ બની હતી, જે બજારમાં ઉપલબ્ધ ભુજિયા કરતા અલગ હતી. માર્કેટમાં અન્ય લોકો ભુજિયા 2 પૈસા પ્રતિ કિલોના ભાવે વહેંચતા હતા, જ્યારે હલ્દીરામે ભુજિયાનો ભાવ 5 પૈસા પ્રતિ કિલો રાખ્યો હતો. તેણે વિચાર્યું કે તેની સેવને પ્રીમિયમ કેટેગરીમાં મૂકીને વહેંચવામાં આવે, જેથી લોકો તેની સેવને એક અલગ સ્ટાન્ડર્ડ સાથે જોવે. આવી રીતે ગંગા ભીષણના સ્માર્ટ માર્કેટિંગના કારણે લોકો તેમની સેવને પ્રીમિયમ પ્રોડક્ટ તરીકે માનવા લાગ્યા. તેમના બે પુત્ર મૂળચંદ અને રામેશ્વરલાલ સાથે બિકાનેર સિવાય તેઓ કલકત્તા, નાગપુર અને નવી દિલ્હીમાં પણ તેમની શાખાઓ શરૂ કરી. એક કરાર મુજબ વેપારનો વિસ્તાર બંને પુત્રો વચ્ચે વહેંચવામાં આવ્યો. રામેશ્વરલાલના પરિવારને માત્ર પશ્ચિમ બંગાળ જ બિઝનેસ કરવાની પરવાનગી મળી, જ્યારે નાગપુર, દિલ્હી અને બિકાનેરનો બિઝનેસ મૂળચંદ અગ્રવાલને સોંપવામાં આવ્યો હતો. દિલ્હીમાં બિકાનેરવાલા અને ઘંટેવાલા જેવા મજબૂત સ્પર્ધકો પહેલેથી જ હાજર હતા.
શિવકિશન 60ના દાયકાના તેમના પારિવારિક વ્યવસાયમાં જોડાયા હતા. મહારાષ્ટ્રના બજારમાં તેમની મનપસંદ કાજુ કતરી મીઠાઈઓ બજારમાં લોન્ચ કરી. હવે મહારાષ્ટ્રના લોકો માટે કાજુ કતરી તદ્દન નવી વસ્તુ હોવાથી શિવકિશને તે મીઠાઈના મફતના નમૂનાઓનું વિતરણ કરવાનું શરૂ કર્યું. તેના માર્કેટિંગના કારણે કાજુ કતરી થોડા જ દિવસોમાં આખા નાગપુરમાં પ્રખ્યાત થઈ ગઈ અને થોડા જ દિવસોમાં તેનું વેચાણ આકાશને સ્પર્શવા લાગ્યું. વાસ્તવમાં તેણે જોયું કે નાગપુરના લોકો ઇડલી અને ઢોસા જેવા દક્ષિણ ભારતીય નાસ્તાના ખૂબ જ શોખીન છે. તેથી ફક્ત તેની દુકાન પર ગ્રાહકો લાવવા માટે તેણે પોતાની દક્ષિણ ભારતીય રેસ્ટોરન્ટ શરૂ કરી અને જ્યારે ઘણા લોકો તેની રેસ્ટોરન્ટમાં આવવા લાગ્યા ત્યારે તેને મેનુમાં સમોસા, કચોરી અને છોલે ભટુરે જેવી વસ્તુઓ ઉમેરવાનું શરૂ કર્યું. જેણે હલ્દીરામને ભારત સિવાય આ બ્રાન્ડને વિશ્વભરમાં દેશોમાં લોકપ્રિય બનાવી છે. તે સફળતા મનોહરલાલ અગ્રવાલની છે, જેમણે આ વ્યવસાયને આગળ લઈ જવા માટે બે વ્યૂહરચના અપનાવી. મનોહરલાલે પોતાની બ્રાન્ડને વધુ પ્રખ્યાત બનાવવા માટે હલ્દીરામના બ્રાન્ડિંગની સાથે સાથે મોંઘા, રંગીન અને પ્રીમિયમ પેકેજિંગનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું. મનોહરલાલની બીજી રણનીતિ એ હતી કે તેમણે મોટા શહેરોમાં હલ્દીરામના સ્ટોર્સ ખોલવાનું શરૂ કર્યું, જેના કારણે થોડા જ વર્ષોમાં હલ્દીરામનું વેચાણ ઘણું બધું વધી ગયું. મિત્રો, ભુજિયાથી શરૂ કરી આ બ્રાન્ડે મીઠાઈઓ અને નમકીન ઘણી બધી જાતો બજારમાં લોન્ચ કરીને સૌને ચોંકાવી દીધા છે. મીઠાઈઓ અને નમકીન ઉપરાંત તેમની યાદીમાં હવે આઈસ્ક્રીમ, ડેરી ઉત્પાદકો, કુકીઝનો પણ સમાવેશ થાય છે. હલ્દીરામના રેસ્ટોરન્ટમાં એનો લાભ લઈ શકાય છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે.